પંચમહાલ મહિસાગર બસો બાર દરજી સમાજ વિકાસ મંડળ દ્વારા સમાજ સુરક્ષા યોજનાનો પ્રારંભ કરવામાં આવનાર હોવાથી લીંબડિયા ખાતે એપીએમસીના હોલમાં સમાજના જ્ઞાતિજનો મોટી સંખ્યામાં એકત્રિત થયા. પંચમહાલ મહીસાગરના બસો બાર દરજી સમાજ વિકાસ મંડળ દ્વારા સમાજ સુરક્ષા યોજનાનો પ્રારંભ કરવામાં આવનાર હોવાથી લીંબડિયા ખાતે એપીએમસીના હોલમાં સમાજના જ્ઞાતિજનો મોટી સંખ્યામાં એકત્રિત થયા હતા. દરજી સમાજના પ્રમુખ અરવિંદભાઈ દરજી, સંજયભાઈ કાંતિલાલ દરજી, અજયકુમાર ડાયાલાલ દરજી, શાંતિલાલ મગનલાલ દરજી સહિત સ્ટેજ પરના મહાનુભાવોના હસ્તે સમાજ સુરક્ષા યોજનાનો દીપ પ્રાગટ્ય કરી અને શરૂઆત કરવામાં આવી હતી. સાથે મહાનુભાવોનું ફુલહારથી સ્વાગત કરવામાં આવ્યું હતું. દરજી સમાજના પ્રમુખ અરવિંદભાઈ દરજીએ જ્ઞાતિબંધુઓને જણાવ્યું હતું કે સમાજ સુરક્ષા યોજનાનો હેતુ એ છે કે સમાજમાં કોઈના પરિવારમાં મરણ થાય તો આ યોજના થકી તેમને આર્થિક મદદ મળી રહે. આ યોજનામાં બસો બાર દરજી સમાજમાંથી પાંચસોથી વધુ પરિવારો જોડાયા હતા. હજુ પણ વધુ સંખ્યામાં આ યોજનામાં અનેક પરિવાર જોડાશે અને સાથે સમાજને આગળ લઈ જવાની તેમજ સમૂહ લગ્ન કુરિવાજોને દૂર કરવા હાંકલ કરવામાં આવી હતી. આ પ્રસંગે ધર્મેશ કુમાર દરજી, મહેન્દ્રકુમાર રતિલાલ દરજી, હર્ષદ કુમાર કાંતિલાલ દરજી સહિત મોટી સંખ્યામાં વડીલો, યુવાનો, મહિલાઓ,
દ્વારા સમાજ સુરક્ષા યોજનાનો આજે શુભારંભ થઈ રહ્યો છે. આજે સમાજના લગભગ પાંચસોથી વધુ સભ્યો આ યોજનામાં જોડાયા છે. આ યોજનાનો મુખ્ય હેતુ સમાજના સભ્યોને મદદ કરવાની છે. સમાજના આ સભાસદમાંથી કોઈ સભાસદનું મૃત્યુ થાય ત્યારે તેને જે અમે એડવાન્સ પ્રીમિયમ ઉઘરાવ્યું છે એમાંથી સમાજના સભ્યને એના આર્થિક મદદ કરવાની ભાવના છે. જે એનો વારસદાર હોય એને પ્રીમિયમ ઉઘરાવેલા પ્રમાણે એને એંસી ટકા પ્રમાણ રકમ આ સભાસદના વારસદારને આપવાની છે. અને આજે સમાજના લગભગ ચારસોથી પાંચસો વ્યક્તિઓ આજે અત્રે હાજર છે, ત્યારે હું બસો બાર દરજી સમાજના પ્રમુખ તરીકે તમામનો આભાર માનું છું. અસ્તુ.
બાળકો ઉપસ્થિત રહ્યા હતા. KTV news Gujarati સાથે પ્રિતેશ દરજી, પંચમહાલ.